હે મામા, આપણે આજ ઘણા દિવસ નગર ચર્ચા કરવા નીકળ્યા કા?
બોલ ભણા. હા હો, ઘણા દિવસ રાત નીકળ્યા ભાઈ.
એ બધું જાઓ તો મામા મામી શું કરે?
એ જલસા કરે છે, એમ મોજે દોય ને એને શું વાંધો હોય?
એ વાત સાચી મામા. મામા અહીંયા મોરો ન હોય કા?
હવે જોઈ ને મોર ભણા.
હા મામા,
કઈક આમ બાકાજી કે બોલે છે, ગમે એ કઈક થયું લાગે.
હાલો હાલો મામા જાય.
હાલો હાલો જઈ.
હાલો
અને એની વાને.
હાલો હાલો હાલો.
હાલો
હાલો, આને બધા થઈને પાડી દો. હાલો, આ નાખી દો નીચે. હાલો.
મામા, તલવાર લાવો જલ્દી, હું બચાવતો હોઉં.
લ્યો ભણા, હાલો યાર, ખોટું નીકળી ગયું.
હા જો કયા ને ડખો બસ ને, વાંધો નહીં મામા, લાવો જેવી એસી એવી બહાર બચાવો તો જાવું જ જોઈશે. હાલો મામા. મામા તમે ઉભા રહો, હું બચાવતો હોઉં એટલે મારું થોડું સારું લાગે. આ મામા મરી ગયો એવું લાગે.
હરખું જો, જીવતી હશે.
જોવું મામા જોવું. એટલે મામા જીવે હે, ઉભા થઈ જાવ, મેં તમને ગુંડાથી બચાવી લીધા હે. આ ગુંડા કોણ હતા? તમને ચીમ મારતા? ક્યાંના હતા?
કાલ કેના માણસો હતા.
ન હોય.
હા,
ઠીક, તમે કોણ હો અને આ જંગલમાં શું કરો છો?
હું રાજની રાજકુમારી હું.
ન હોય. તો તમારું ઘર કઈ બાજુ આવ્યું?
Wow.
અમારો રાજગઢ આ બાજુ આવ્યો.
હાલો, આમ તમને ઘરે મૂકતા એના ગોલા ગુંડા પાછા આવશે.
હાલો.
હાલો. અરે મામા હાલો, અમને રાજગઢ સુધી મૂકતા આવી.
હા હાલો મેઘભાઈ.
હાલો.
અરે મામા, થોડા છેટા રહેજો હો, બૈરું હે.
હા ભણા. હા હા ભણા.
હે, તમારું નામ શું હે?
મારું નામ તો આમ દેવસેના છે, પણ ગામમાં બધા દેવલી કઈ બોલાવે.
ન હોય.
બસ હવે મારો રાજગઢ આવી ગયો છે, તમે છૂટા હવે.
આવી ગયો ને, હવે જતા રહેશો ને?
હા હા.
વાંધો નહીં, જાઓ. મામા, એક વાત કહું, બુધાલાલ લાવો પછી મસ્તીની વાત કહું.
હા ભણા. હાલે ભણા.
મામા, હા તમાકુ ક્યાં હે?
હા ભણા. એમાં જ છે, અંદર જ હોય ને, કઈ થોડી બહાર હોય.
મામા, એક વાત કહું હો, કોઈને કહેતા નહીં, રાજમાતા ન કહેતા ને ડખા થાય.
હા ભણા. હા બોલ બોલ. હા હા નહીં કઈ બોલ.
હા, દેવસેના મને બહુ ગમે મામા, ગમી જાય સાચું.
ન હોય તો હાલ રાજમાં જઈને નક્કી કરી દઈ.
હા, મને ગમી જાય. હાલો.
હા.
અરે મહારાજ હાટુ સંબંધની વાત આવી છે તો લાય મહારાજને ફોટો દેખાડતો હું શું કહેવા માંગુ. અરે મહારાજ,
બોલો રાજમંત્રી.
તમારા હાટુ એક સંબંધ આવ્યો છે, તો તમે ફોટો જોઈ લો ને જરાક.
લાવો જોઈ લેવી.
ગમે તો તમને થોડીક સામ છે પણ જોઈ લેજો.
અરે રાજમંત્રી, આ તો મને બહુ ગમી દેશે.
હા મહારાજ,
આની હારે લગ્ન કરીશ તો આની હારે જ કરીશ. આ કયા ગઢની છે ને આના નામ શું છે?
આ વેણાર ગઢની છે અને નામ એનું દેવસેના છે, પણ બધા ગામમાં બધા દેવલી દેવલી કે.
અત્યારે હાલના હાલ આપણા માણસ મોકલીને મારું માગું નાખો.
કઈ વાંધો નહીં. અરે રાજમાતાને રાજમંત્રીના પ્રણામ.
આવો રાજમંત્રી, શું કામ પડ્યા રાજમાં?
અરે રાજમાતા, તમારા મોટા દીકરા ભાલાદેવને આ છોડી ગમી જાય અને એમ કે લગ્ન કરીશ તો આની હારે કરીશ, ને દવા પીને મરી જઈશ. તો આ ફોટો જોઈ લો.
અરે રાજમંત્રી, સોડી તો હારી છે.
હા રાજમાતા, છોકરી તો બહુ સારી છે.
તો હોના ચાંદીના ગાડા ભરીને આપણે માંગા મોકલી દો.
હા રાજમાતા.
રાજમંત્રી.
હા લાલાજી.
આપણે દેવસેના મોટી થઈ જાય તો એના હાટે હવે આપણે માંગુ નાખવું જોઈશે.
હા મહારાજી.
લાલાજી મહારાજને પ્રણામ.
આવો સેનાપતિ, કયા રાજ્યમાંથી આવો છો તમે અને શું કામે આવો છો?
સંગલારગઢ થી આવી તમારી દીકરી દેવલીનું માગું લઈને આયા છે. આ રાજની તલવાર અને આ ચાંદી, આ સોનું તમારી દીકરી ત્રણસો ને પાસઠ દિવસ પહેરે ને એટલું ઘરેણું આપ્યું છે રાજગઢમાં.
હું મારી દીકરી દેવલીને પૂછી લઉં તાર લગી તમે આ વેણા ગઢમાં અમારી સાથે મહેમાન ગતિ કરો. જાઓ સેનાપતિ, આપણી દેવલીને બોલાવતા હો, એના હાટું માંગુ આવ્યું છે.
હા રાજાજી. દેવસેના, તમારા તા પપ્પા બોલાવે તા માંગુ આવ્યું છે.
હા હાલો. હા બાપા, શું કામ હતું?
દેવલી, સંગલાયર ગઢ થી તારું માંગુ આવ્યું છે રાજા ભાલા દેવ ના હારે.
ના બાપા, હું લગ્ન કરીશ તો મારા બાહુડા હારે કરીશ, એને મારો જીવ બચાવ્યો તો.
તો બોલાય લે તારા બાઉડાને, હું જોઈને નક્કી કરીને કહીશ કે એના હારે પરણાવું કે ન પરણાવું.
મામા.
હા ભાણા.
હવે ઓલી દેવ છે ને ગમી જાય, હવે લગન તો અહીંયા જ કરવા છે. શું થાય છે?
તો શું કરશું ભાણા હવે?
કઈક થાય છે નહીં થાય કઈક?
કંઈક થાય છે આગળ આગળ. ભાણા.
હા મામા.
દેવલી તો સામે દોડતી હવે.
ક્યાં મામા? એટલે હા, એટલે દેવલી તું ચેમ અત્યારે અહીંયા આવતી રહી? એ દેવલી, શું થયું? ચેમ તો ધોઈડી આવે છે?
બાહુડા, મારા બાપા મારા લગ્ન નું નક્કી કરે છે તો તું મને ભગાડી જા હવે.
હા દેવલી, તો હાલ તારે. મામા, દેવ સેના ઉપાડી લો, થાકી જાય છે.
હા ભાણા. હા, તો હાલે તારે હું ઉપાડી લઉં.
લાવો.